Ghar Gharni Bhavai.
બોલ શ્રી ગણપતિ ભગવાન કી જય. બોલ શ્રી જગદંબે માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ.
બાપા, તમારો સૂટ પહેરી દીધો જો.
એટલે થઈ રહ્યો તને તો કમ્પ્લીટ.
બાપા, હું તમારો જેટલો જાડો નહીં એટલે થઈ જ રે.
માં જેટલો જ જાડો થયો છે ને.
તમે બે રોટલા ખાઓ, હું બે રોટલા ખાઉં.
અલ્યા પણ કોમ નહીં કરતો કે બે રોટલા ખાઈને મારા બગાડે છે તું.
બાપા, કોમ તો કરું.
શું કોમ કરી લ્યા? બાપો આખો દાડો વાંકો પડ્યો રહે ખેતરમાં.
દાદા, કલાકાર કોણ આવે છે?
હા, અરે કલાકાર તો જોરદાર આવે છે. એને આમ આવે ને એટલે જોઈ રહ્યો. એ તાર ક્યાંથી તૈયાર થઈ?
બાપા તૈયાર થાય.
હા, કલાકારને વધારવાનો છે.
Lattu, એ Lattu, કેટલી વાર? આવો બાપા, જલ્દી આ, પેલા કલાકાર આવી જાય, એન્ટ્રી હાલવાની હે.
હમણાં કલાકારની એન્ટ્રી આલવાની છે આપડે. તમે જો કલાકાર કેવો આવે છે મારો.
બાપા, મજા આવી જાય નહીં?
અરે મજા આવી જાય કે રાસ ગરબા રમવાની.
એ હે મણિયારો આયો ઘરના એવો ગણે ને કોઈ આયો રે અહાડી વારો મે કે હું તો તન વારું લ્યા જીવો મણિયારા.
હજી તારી હોવો તૈયાર થતી નહીં ને, હમણાં કલાકાર આવી જશે.
બાપા, એ તો તૈયાર થઈ જાય, પણ કલાકાર કેટલા રહ્યો?
એટલે કલાકાર આલે છે પણ તારી વહુને કેમ જલ્દી તૈયાર થાય?
Lattu, હેડકી કેટલી વાર?
પણ હજુ કલાકાર ક્યાં આવ્યો છે?
બાપા, કલાકાર કેટલા?
આયો આયો કલાકાર આવે તો એ હમો દેખાય. એન્ટ્રી આલ.
બરાબર બાપા.
એ આવો કલાકાર તો આયો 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 આયો. આયો આયો મારા સાવન. હા મારા દેખા. ચલો ભાઈઓ બહેનો, લાઈનમાં જોડાઈ દેજો. બંધ કર.
ઈ તારો ભાઈ નહીં, આમ આપણે ચાર જણો જ છીએ હોય, ઈ કના હાથ લોબા કરું?
એ તો કરવું પડે, અમારા કલાકારની સિસ્ટમ છે, તમને ના ખબર પડે.
કલાકારની સિસ્ટમ એ કરવી પડે. તું આવ્યો છે ને, ખબર પડતી નહીં ને.
ખબર પડે કોઈ પડતી નહીં.
લે દાદા, આયો ગાવાનો છે તો હું ગરબા નહીં રમવાનો.
એ જ કહે
પહેલો
રમવો તો રમો, ના રમો તો કોઈ નહીં. કલાકાર તો મારો લેખો જ રહે.
એ તમારું થાય એ રે ગોય તો.
હા યા, બધી વાતમાં બસ આ નહીં ચાલે, આ ચાલે નહીં, આમ ના ચાલે. દાદા હેલો ભાઈઓ, લાઈનમાં જોડાઈ જાઓ. જે સારું ગાશે એને એક હજાર એકસો ને એક રૂપિયો બાબુ બેંક તરફથી ઇનામ.
હા બાબા, વાહ ભાઈ વાહ, અગિયારસો ને એક રૂપિયો બાબા.
હા
પેલા દાદા હું કહે.
ગહને વાહ મહેમાન વાહ.
હા, છોટો ડોન દાદા. લે, ચાલુ કરો.
બોલો, આજુ આજુબાજુ બાળકો ગાવા આવી જાઓ. ચલો, રાસ ગરબા ચાલુ થાય છે.
આઈ જો મેદાનમાં ખબર પડે અગિયારસો રૂપિયા કોણ જીતે એ.
શાંતિ હે, માપમાં રે માપમાં. અગિયારસો તો હું ને મારો ભૈલું જ જીતવાના. હવા ખાતો રે આ બાજુ જઈને. ચલો બાપુજી, ચાલુ કરો. અગિયારસો જીતવાના.
હેલો, હવે પછીનો કાર્યક્રમ એવા આપણા સિંગર લેગાભાઈ આગળ બધાવશે. તો મોરલો તાળીઓનો ગડગડાટ રાખો ભાઈ. લે લેગાભાઈ, થવા દો.
Hello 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 તમે બધા ઘણા બધા કલાકારો છો, છતાં મને તમે બાબુ કાકા, સંજયભાઈ અને Lattu બાપુએ મને માન સન્માન જાળવી અને અહીંયા ઉપસ્થિત કરીશું, તો તમારા બધા નો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા છોટુ દાદાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. તો હવે આપણે આગળનો કાર્યક્રમ શરૂ કરીએ. પહેલા તો આપણે અંબેમાની જય બોલાવીશું. બોલીએ શ્રી અંબે માત કી જય, ગોગા મહારાજની જય, સેવા માત કી જય. જગદંબા જગદંબા તુમા જોગણી અને માં જપીએ જપીએ તિહારો જાપ, અખંડ અખંડ બળે માં તારા દીવડા. અરે રે પ્રગટ કરતા કોને.
વાહ લેગાભાઈ વાહ, વગાડો વગાડો.
હેલો, વગાડો વગાડો. હે હાલો, આયા આયા રે ગણના ગજાનન આયા, હે
વાહ.
આ મારા બાબા કાકાની મોજ. હા, હા સંજય, હા છોટુ દાદા, હા Lattu બાપુ, હા. એ હાલો. હા સંજય, તારો ડાન્સ. હા હા, મારા બાબુ અંકલ, તમારી મોજ.
શું થયું?
શું થયું સંજય?
Hello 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 hello.
શું થયું લેખા ભાઈ? હા, બગડ્યો?
Babu uncle, આ તો બગડ્યું.
મને ખબર હતી ઈવન જેવું લઈને આયા, સરખું લાયા હોય તો.
બાપુજી કેવું લાયા?
તને કીધું તું હવારામાં કલે જઈને હાવડું થાઉન લઈ આય, તો જવતા જોર આવે છે. મને જેવું મળ્યું એવું લઈને આવ્યો છું હું.
સસ્તું લાવ્યા છો ને એટલે બગડી જ જાય.
અરે સસ્તું એ લઈને આવ્યો છું કે લેખા તું સંભાળજે બગા ભાઈ, સંભાળજે ભાઈ.
માંડ ગરબા જામ્યા હતા.
શું થયું?
અગિયારસો રૂપિયા જીતવાના હતા,
હા,
અગિયારસો મારે જીતવાના.
હલો હલો
મારે જીતવાના હતા.
જાને હવે
ના
આ સીટમાં આગું પાછું હોય તો
તો બાપુજી નંબર તો આપી દો અગિયારસો નો.
હજી તો વાર છે.
હલો હલો હલો.
બાપા, તમને ખબર પડતી નહીં, હું લઈ લઈને હેડે આવો
આમાં તો ખબર નહીં પડતી, તને ખબર પડતી હવે જવું તું કે વહેલું? લેખા ભાઈ, આ સીટના આગું પાછું કરી દેજો.
એ તમને ખબર ના પડે.
અલા દાદા, આમાં કોઈ ખરાબી નહીં હોય. આ કલાકાર જ મને નહીં ગમતો.
એ તમારું લેવલ સ્ટેટસ બરોબર નથી. પોહાય તો બોલાવાનો, વાઘ છીએ વાઘ રહેવાના. કા પર્યું તમારું? કલાકારની આવી બેઇજ્જતી નહીં કરવાની.
નહીં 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 લેખા ભાઈ, આવું ના કરો યાર.
લેગા ભાઈ,
હા, વચમાં તમે ચોપડીઓ કરશો ને યાર. જે સહસા કલાકાર મારો
એમનેમ નહીં આવતા કલાકારો.
અત્યારે તો કલાકાર મળતા નહીં, અત્યારે સીઝન છે ખબર હે?
કલાકારોની ઇજ્જત કરતા શીખો. એમનેમ કલાકારોને કલા નહીં મળતી.
લેખા ભાઈ, હા, આ આ સીટ આખી ભાઈ જોઈ જોજો. આયુ આયુ,
ચાલ થયું, ચાલ થયું, ઉપર.
કરો લ્યા કરો લ્યા, આયુ આયુ આયુ.
ના કરાય કે પાવર ખોટો ના કરાય. મારા બાબુ કાકા પાવર ના કરાય.
હા.
મારા બાબુ અંકલ બેઠા હોય ત્યાં ડેરંગ ના કરાય. આ મારા બાબુ અંકલ ની મોજ. ના કરાય, ના કરાય પાવર, નહીતર જેલી પડે.
શીખી રાખો ને ગાતા હોય તો મેં આપણે ચડીએ છીએ ઠોચો.
તારા રંગના ચડ્યા ચટકાન તારું ગાયું, તારા રંગના ચડ્યા ચટકાન તારું ગાયું. મારા ઘરમાં ચીલા મટોડો એમાં બાબુ બાર આયું. એ હાલો આ સુનજે આ Lattu બાબે, આ છોટુ દાદા.
શીખા રાખી તો આપણે ચડીએ છીએ ઠોચો.
ઈવાનું લે બોલ બોલ કરો.
ઓછો કાઢ કાઢ કરે છે.
તેરી પાટણ
ઓહો.
એ હાલો આ બાબુ અંકલ
ઓહો.
લે બાબુ અંકલ.
લાવ
લેગા ચો ગાવા આલું તું તું ગા ને.
અરે ગાવા દે ને બાબુ અંકલ ને, તને શું થાય છે?
એક ગાય તો ગાવા દે. કર લેગા
વગાડો તાન.
ગાય કે હો લેગા.
કોઈ ગાતું જ નહીં બાબુ અંકલ,
એટલે બંધ કરજે.
કોઈ ગાતું જ નહીં, બધું બેહી ગયા તો.
તો બેહી ગયા.
નહીં મજા આવતી.
હું મજા નહીં આવતી. આટલો મસ્ત તો ગરબો ગાઉં છું.
કલાકાર ને આપો ને બાપુજી, તમે ક્યાં કલાકાર છો?
અલ્યા લે લે લેગા, એવો ગરબો ગા નહીં થકવાડી દે. થવા દે બધા બસ.
બાપા તમને આવડે ના.
અમે તો કદી ગાય જ નહીં હોય ગરબા.
નહીં ગાવાનું.
ઇન્દમાં ધોળા છે હજી મોટાના.
એ હા રાજા ગરબડિયા કોરાવો જેની જારીઓ રે. એ આયા આયા નવરાત્ર નવદાના નવ આયો નોરતો રે. એ આયા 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 એ આયા આયા નવરાત્ર નવદાના નવ આયો નોરતો રે. રાજા આ રાજા ગરબડિયા કોરાવો જારી રે. રાજા બોલે જોઈ રહ્યો રાજા રાજા ગરબડિયા કોરાવો જેની જારી. હા મોજ, હા વાહ મારા બાબુ અંકલ, તમારી મોજ. વાહ સંજય, વાહ બાબુ દાદા, વાહ Lattu ભાભી.
તમે
મજા આવી ગઈ લેખા ભાઈ.
મજા આવી નહીં.
હવે આપણો કાર્યક્રમ આટલાથી સમાપ્ત થાય છે. અમે જે વિજેતા છે એમને એક હજાર એકસો એકાવન રૂપિયા ઇનામ આપવામાં આવે છે.
તો
તને આપું હો ને લેખા,
અરે જો જો, એક હજાર ને એકસો અગિયાર કઈ બાજુ જાય, એકસો એકાવન, એકસો એકાવન કઈ બાજુ જાય છે.
મારે લેખા મળી જાય તને હા.
બાપા ખાલી આમ હાથ ઉપર મેલ દે ને,
મારે જોવી નહીં બાપુજી, આપી તો મને ખબર છે હું વિજેતા છું.
એકાવન છૂટા નહીં કરવા દે, બસો બારસો.
એ તો આપણા હાથમાં લાવવાની કડકડતી નોટો.
હેલો, આજના ગરબાના વિજેતા છે, આજના ગરબાના વિજેતા છે, આજના ગરબાના વિજેતા છે, આજના ગરબાના વિજેતા છે પોતે બાબુ બેંકર.
એ આવું થોડી હોય બાપુજી, જાતે જ ઇનામ લગાવી જાતે જાતે જીતી ગઈ. આ તો ખોટી વાત છે સંજય, આ તો અન્યાય કહેવાય.
એ બાપા આવું તો ના હોય, તમે થોડા કોઈ વિજેતા થઈ ગયા, અમે ના ચાહીએ.
હું નાચો છું હારામ હારું,
અને અમે એવું કર્યું, કુંડળીઓ મારી ખાલી.
તમે શું નાચો?
હું હારું નાચ્યો, ઇનામ તો હું લઈ, તમે જાતે ને જાતે ના લેવાનું હોય તો એ.
હું સારું નાચી છું, પૂછો લેગાભાઈ, હું સારું નાચી કે નહીં? પૂછો લેગાભાઈ ને.
ભાઈ કોણ લાયો નાચ્યું? કોણ હારું કે છે ભાઈ?
લેખા કોણ નાચ્યું? હાથું લે છે, તું કહેજે.
પણ મન તો બાબુ અંકલ, મન તો ગાવામાં ધોન હતું, હું થોડું તમારામાં ધોન રાખ્યો, મન તો ગરબા ગાતો હતો.
અલ્યા હું બધાનું ધ્યાન રાખતો હતો, હારામ હારું હું નાચ્યો યાર.
એ બાપુજી, ક્યાંથી તમે ખુદ ને જોયા હોય નાચતા, તમને ના ખબર હોય. સારામાં સારું હું નાચી છું.
લાવ અગિયારસો રૂપિયા લાવડો.
ના મળે.
અગિયારસો મારા છે.
હું મારા મારા છે અગિયારસો રૂપિયા.
એ બાબુ અંકલ, તમે મારે ગાવાના પૈસા લાવજો, હું હેઠતો તો પતા તો લરે
મારાજી મારાજી અગિયારસો મારા.
અરે હેડે હેડો ભલા આદમી,
હું એ નાચો છું ભાઈ,
લાવો બાપા અગિયારસો રૂપિયા મારા છે,
ના મળે યાર.
અગિયારસો મારા.
મારે ગાવાના પૈસા આલો,
હું તને ગાવાના પૈસા હું આપું છું, તું હા ખા. હા
આ બાપુજી પેલા મને અગિયારસો આપી દે, હું ઇનામ જીતી છું.
લાવ લાવજો બાપા.
હું એ જીતો છું ના.
ઉભા રહો મિત્રો, તમે કહેજો આજે સારામાં સારું કોણ ગાયું, કોમેન્ટમાં જરૂર જણાવજો. Let go.
નહીં નાચવું મારે.
બાપા.
એ તો મિત્રો કે છે
જાતે જાતે કરી નાખ્યું અગિયારસો.
મારું પેમેન્ટ તો પતાવો.
સારું પેમેન્ટ આલુ મારા ભાઈ, સારું ગાયું કોણ મિત્રો કે છે, એવું કહેવાના. હા, તાર કેટલા લેવાના હતા?
મારા પાંચ હજાર.
પાંચ હજાર બે એમ કર કે તારા પછી પાંચ પૂરા કરી દો આજ.